જન્મ પ્રમાણપત્ર દાખલો સુધારવા માટે શું કરવું જોઈએ? બે હજાર ચોવીસ પછી જન્મ પ્રમાણપત્ર એક અગત્યનું ડોક્યુમેન્ટ બની ગયું છે. તો હવે જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો હોય તો તમે બાળકનું નામ છે તે પણ તમે ચેન્જ કરી શકો છો, એટલે કે બદલી શકો છો. બાળક જાતિ પણ બદલી શકો છો, પણ એક જન્મ તારીખ તમે નથી બદલી શકતા, કારણ કે જન્મ તારીખ છે તે મેન ડોક્યુમેન્ટ ગણવામાં આવે છે. તે સરકારી નિયમથી હજુ સુધી તેને આપણે બદલી શકતા નથી. બીજા તમારા ડોક્યુમેન્ટ એટલે કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, તેમાં જન્મ તારીખ ખોટી હશે તો તમે બદલી શકશો, પણ એક જન્મ પ્રમાણપત્રમાં તમે નહીં બદલી શકો. બીજા નામમાં જો તમારે કોઈ પણ સુધારા કરવા હોય તો તમે સુધારા કરી શકો છો. તે સુધારા કરવા માટે તમારે ક્યાં ક્યાં જવાનું છે વિગતવાર આપણે આ વિડીયોમાં જાણીશું. વધારે સમય ના લેતા ચાલો આપણે આ વિડીયોને ચાલુ કરી દઈએ. જો જન્મ શહેરમાં થયો હોય તો મહાનગરપાલિકા અથવા નગરપાલિકા ઓફિસ જવું પડશે. જો ગામમાં જન્મ થયો હોય તો ગામ પંચાયત અથવા તાલુકા પંચાયત કચેરીનો સંપર્ક કરવો પડશે. સુધારો કરવા માટે જરૂરિયાત દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ. પહેલાં તો તમારો એક જૂનો દાખલો, જેમાં આપણે નામ ચેન્જ કરવાનું છે કે અથવા બીજું કંઈ ચેન્જ કરવાનું છે જન્મ તારીખ સિવાયનું, તેનો આપણે મિત્રો આપણે દાખલો લેવાનો છે એક. પછી મિત્રો તમારે નિશાળનું સર્ટિફિકેટ હોય અથવા આધાર કાર્ડ હોય કે પાન કાર્ડ હોય, રેશન કાર્ડ હોય વગેરે કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ હોય તેમાંથી તમારે બે ડોક્યુમેન્ટ લઈ જવાના છે અથવા પિતાના અથવા માતાના ડોક્યુમેન્ટ સાથે લઈ જવા. આધાર કાર્ડ છે કે ચૂંટણી કાર્ડ છે. સૌ પ્રથમ તમારા સ્થાનિક મહાનગરપાલિકા, નગરપાલિકા અથવા ગામ પંચાયત કચેરીનો સંપર્ક કરો. ત્યાંથી તમે સુધારવાનું અરજી ફોર્મ મેળવી શકો છો. કારણ કે મિત્ર તમારે ત્યાં જવાનું છે, તમારો જન્મ જ્યાં થયો ત્યાં ત્યાં તમને એક ફોર્મ આપશે. અરજી ફોર્મ મેળવ્યા પછી તમારે સોગંદનામાની પણ જરૂર પડી શકે છે. સાક્ષી પુરાવા પણ સાથે લેતું જવાનું છે. ત્યારબાદ તમને એક ફોર્મ આપવામાં આવશે. ફોર્મ કંઈક આ પ્રકારનું હોય છે. ઘણી જગ્યાએ અલગ અલગ પ્રકારના પણ ફોર્મ આવે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા ક્રમ લખ્યું છે, તેમાં આપણે જો નામ સુધારવાનું હોય તો તે ક્રમખાનામાં નામ લખી દેવાનું. હવે મિત્રો તમે ઉપર તમે જોઈ શકો છો જન્મ પ્રમાણપત્રમાં લખાયેલ ખોટી વિગત. પછી તમે આ બાજુ તમે જોઈ શકો છો જન્મ પ્રમાણપત્રમાં સુધારવાની થતી વિગત. તો આ બે બોક્સ તમને જોવા મળશે. તો પહેલાં બોક્સમાં તમારે લખાયેલ ખોટી વિગત હોય, જે તમારા જન્મ પ્રમાણપત્રમાં ખોટી વિગત લખાણી હોય તે મિત્ર તમારે અહીંયા લખી નાખવાની છે. અને પછી સુધારવા થતી વિગત એટલે કે જે તમારે સુધારવાની હોય તે આ રીતે લખી નાખવાની આ બાજુના ખાનામાં.
તો પછી તમારે જો એડ્રેસમાં કંઈક ચેન્જ કરવું હોય અથવા માતા પિતાનું નામ ખોટું લખાણું હોય તો તમે આ રીતે ચેન્જ કરી શકો છો. અમારો વીડિયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. અમે મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે.